આજે આપણે વાત કરવાના છીએ વાવા વિધાનસભાના ધારાસભ્ય એવા ગેનીબેન ઠાકોર કેવું જીવન જીવે છે તેમના વિશે પૂરી માહિતી મેળવવા માટે વિડીયોમાં છેલ્લે સુધી જોતા રહેજો. ગેનીબેન ઠાકોરનો જન્મ 19 નવેમ્બર 1975ના રોજ ભાભર તાલુકાના આવાસના ગામમાં થયો હતો અને હાલમાં તેઓ ભાભર તાલુકાના માધવ સિટીમાં રહે છે. વાત કરીએ ગેનીબેન ઠાકોરના અભ્યાસ વિશે તો તેમણે ધોરણ 12 સુધીનો અભ્યાસ ઘરે બેઠા કર્યો છે. ત્યારબાદ તેમણે ગ્રેજ્યુએશનનો અભ્યાસ રાજસ્થાનમાં સાંચોરમાં પૂર્ણ કર્યો હતો. ગેનીબેન ઠાકોરનો ફેમિલી વિશે વાત કરીએ તો તેમની ફેમિલીમાં તેમના માતા પિતા છે. તેમના પિતાનું નામ નંગાજી ઠાકોર છે અને માતાનું નામ મંજુબેન ઠાકોર છે. તેમજ તેમના ત્રણ ભાઈ છે. તેમના નામ જોરાજી ઠાકોર, રમેશજી ઠાકોર અને મેવાજી ઠાકોર છે. તેમજ તેમની એક બહેન પણ છે, જેનું નામ ગંગાબેન ઠાકોર છે. ગેનીબેન ઠાકોરના લગ્ન થઈ ગયેલા છે. તેમના પત્નીનું નામ શંકરજી ઠાકોર છે. તેમનો એક દીકરો પણ છે, જેનું નામ અશોક ઠાકોર છે, જે તમે જોઈ શકો છો.